દરેક લોકોએ ગઈકાલે 2023ને આવજો કહ્યું અને આજથી નવા વર્ષની શરૂઆત કરી. દેશમાં એક તરફ સિમલા, નૈનીતાલ અને ઋષિકેશ જેવા હિલ સ્ટેશન પર લોકોની ભીડ ઉમટી પડી હતી, તો બીજી તરફ અયોધ્યા, ઉજ્જૈન, દ્વારકા, કાશી અને જગન્નાથપુરી જેવા ધામમાં ભક્તોની ભીડ લાગી હતી. તો આ નવા વર્ષની શરૂઆત ભક્તોએ ભગવાન રામની નગરી અયોધ્યામાં જય શ્રી રામના નારા સાથે કરી છે. ઉજ્જૈનમાં મહાકાલ મંદિરમાં નવશેકા પાણીથી ભગવાન શિવનો જળાભિષેક કરવામાં આવ્યો, તો દ્વારિકાધીશની મંગળા આરતીમાં ભક્તોની ભીડ ઉમટી હતી. મળતી માહિતી અનુસાર ઉત્તર પ્રદેશના અયોધ્યામાં નવા વર્ષની પૂર્વ સંધ્યાએ રવિવારે રાત્રે 11 વાગ્યે લોકોની ભીડ એકઠી થઈ હતી, તો બરાબર 12 વાગ્યે લોકોએ જય શ્રી રામના નારા લગાવ્યા અને નવા વર્ષનું સ્વાગત કર્યું હતું. આ તરફ દ્વારકાધીશના મંદિરમાં પણ નવા વર્ષની સવારે મંગળા આરતી માટે લોકોની ભારે ભીડ ઉમટી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.